જય માતાજી મિત્રો, આજે આપણે એક એવી યોજના વિશે વાત કરીશું જેમાં તમને દર મહિને ત્રણ હજાર રૂપિયા પેન્શન આપવામાં આવશે. આ યોજનામાં તમારે કઈ રીતે ભાગ લેવાનો છે, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તેની બધી જ વાત આપણે અહીંયા કરવાના છીએ. તે પહેલાં જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમે આપણો વિડીયો કઈ જગ્યાએથી જોઈ રહ્યા છો. તો આજના સમયમાં લોકો બચતનું મહત્ત્વ સારી રીતે સમજી ગયા છે. ખાસ કરીને વરિષ્ઠ નાગરિકો માટે જ્યારે આવક બંધ થઈ જાય અને ખર્ચો વધી જાય ત્યારે એક સુરક્ષિત પેન્શન યોજના જીવનનો સહારો બની શકે છે. સરકાર દ્વારા એક મહત્ત્વપૂર્ણ યોજના ચલાવવામાં આવી રહી છે જે સંપૂર્ણ રીતે સુરક્ષિત અને વિશ્વસનીય છે. આ યોજનામાં વરિષ્ઠ નાગરિકોને દર મહિને સીધું જ ત્રણ હજાર રૂપિયા પેન્શન બેંક ખાતામાં ટ્રાન્સફર કરી આપવામાં આવે છે. એટલે કે હવે વૃદ્ધોને તેમની જરૂરિયાત માટે બીજા પાસે હાથ ફેલાવવાની જરૂર નહીં રહે. લાભ લેવા માટે પાત્રતાની વાત કરીએ તો માસિક આવક પંદર હજાર કે તેથી ઓછી હોવી જોઈએ. ઈશ્રમ કાર્ડ ધરાવતા નાગરિકો લાભ લઈ શકે છે. અસંગઠિત ક્ષેત્રમાં મજૂરો જેવા કે કચરો વીણનારા, રિક્ષા ચાલકો, બાંધકામ કામદારો, દૈનિક વેતન મજૂરી કરનારા, કૃષિ કામદારો, બીડી બનાવનારા, ઘરેલું જે કામદારો છે તે લોકો, વણકરો, કારીગરો, માછીમારો અને ચામડાની કામગીરી કરનારા લોકો આમાં ભાગ લઈ શકે છે. જેમની ઉંમર અઢારથી ચાલીસ વર્ષ હોવી જોઈએ. કોણ આ યોજનામાં ભાગ નથી લઈ શકતું તેની વાત કરીએ તો આવકવેરો ભરતા હોય તે લાભ નહીં લઈ શકે. જો કોઈ વ્યક્તિ આઈટીઆર એટલે કે ઇન્કમ ટેક્સ ભરતા હોય તે પણ આ યોજનાનો ભાગ નહીં લઈ શકે. અન્ય કોઈ સરકારી પેન્શન યોજનાનો જે લોકો લાભ લેતા હશે તે લોકો પણ આ યોજનાનો લાભ નથી લઈ શકતા. કોઈ પણ અરજદારનું ઈપીએફઓમાં ખાતું ન હોવું જોઈએ. ત્યારબાદ મળવાપાત્ર લાભની વાત કરીએ તો સાઠ વર્ષથી ઉંમર પછી દર મહિને ત્રણ હજાર રૂપિયા પેન્શન બેંક ખાતામાં આપવામાં આવશે. ભારત સરકાર કામદારના યોગદાન સાથે એક જેમ એકના ધોરણે યોગદાન આપે છે. એટલે કે જેટલું તમારું યોગદાન હશે એટલું સામે સરકાર પણ યોગદાન આપશે. લાભાર્થીનું અવસાન થઈ જાય તો પતિ અને પત્નીને પેન્શનની રકમના પચાસ ટકા ફેમિલી પેન્શન તરીકે મળે છે. ફેમિલી પેન્શન માત્ર જીવનસાથીને જ લાગુ પડે છે. આ યોજનામાં જો તમે અઢાર વર્ષે ભાગ લો છો તો તમારે દર મહિને પંચાવન રૂપિયા ભરવાના છે. એમ સરકાર પણ પંચાવન રૂપિયા આ યોજનામાં આપશે. વીસ વર્ષે જો ભાગ લો છો તો પાસઠ રૂપિયા ભરવાના છે અને સરકાર પણ પાસઠ રૂપિયા આપે છે. પચીસ વર્ષે ભાગ લો છો તો એંસી રૂપિયા ભરવાના થાય છે, એમ સરકાર પણ એંસી રૂપિયા આપે છે.
જેમ કે ત્રીસ વર્ષની વાત કરીએ તો એકસો પાંચ રૂપિયા ભરવાના થાય છે, પાંત્રીસ વર્ષે એકસો પચાસ રૂપિયા ભરવાના થાય છે અને જો ચાલીસ વર્ષે જો તમે ભાગ લો છો તો તમારે બસો રૂપિયા દર મહિને ભરવાના છે. એમ સરકાર પણ તમને બસો રૂપિયા સહાય આપે છે. પ્રધાનમંત્રી માનધન યોજનામાં લાભ લેવા માટે જરૂરી દસ્તાવેજોની વાત કરીએ તો આધાર કાર્ડ, આઈએફએસસી સાથે બચત બેંક ખાતું અથવા તો જનધન ખાતું હોવું જોઈએ. મોબાઈલ નંબર જોઈશે અને અરજી જો તમારે કરવી હોય તો સીએસસી સેન્ટરે જઈને તમારે અરજી કરવાની છે, એટલે કે ઓનલાઈન અરજી તમારે કરવાની રહેશે. જો મિત્રો તમને આપણી જાણકારી ગમી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યો હોય ને તો સબસ્ક્રાઈબ કરીને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને આપણી જાણકારી ગમી, અને ગમી હોય તો હા જરૂરથી લખી લેજો.